નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે ચણાના પાકની અંદર જ્યારે ફ્લાવરિંગ બેસતું હોય અને પોપટો બેસતો હોય એ બંને વચ્ચેના સમયગાળાની અંદર જ્યારે સુકારા જેવા પ્રશ્નો આપણા પાકની અંદર ઊભા થાય મિત્રો, અને એ સુકારા સામે આપણે કેવી એવી દવાનો છંટકાવ કરીએ મિત્રો કે જેના થકી એ સુકારાની અંદર આપણને સારી એવી રાહત મળે અને સારું એવું નિયંત્રણ મળે અને એ નિયંત્રણ થકી આપણા પાકની અંદર સારું એવું ઉત્પાદન મળે મિત્રો, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. મિત્રો સૌથી પહેલાં તો આપ સૌને એ જણાવી દઉં કે મારી જે આ યુટ્યુબ ચેનલ ખેડૂત સાથી છે મિત્રો, એ ચાલુ કરવાનું કારણ મિત્રો કોઈ પણ કંપની કે કોઈ પણ પ્રોડક્ટની જાહેરાત કરવી નથી મિત્રો. માત્ર ને માત્ર મારો આ વિડીયોના માધ્યમ દ્વારા કે આ ચેનલના માધ્યમ દ્વારા જે ખેડૂત મિત્રોને ખેતીની અંદર ઘણા બધા પ્રશ્નો મૂંઝવતા હોય છે મિત્રો, અને એ મૂંઝવણ સોલ્યુશન કરવું અને ખેતીની અંદર સારી સારી કંપનીઓની સારા સારા કન્ટેન્ટ અને યોગ્ય સમયે યોગ્ય માવજત કેવી રીતે કરવી મિત્રો, એના થકી વિડીયોના માધ્યમ દ્વારા હું મિત્રો માહિતી આપીશ, જેના થકી ખેડૂત મિત્રોનું સારું એવું રૂડું એવું ભલું થાય મિત્રો અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકે મિત્રો. તો મિત્રો જ્યારે ચણાના પાકની અંદર ફ્લાવરિંગ બેસતું હોય અને પોપટો બેસતો હોય એ વચ્ચેના સમયગાળાની અંદર જ્યારે આપણો છોડ સુકાતો હોય કે ચણાની અંદર સુકારો આવ્યો હોય મિત્રો, તેવા સમયે સ્પ્રેની અંદર એમિનો એસિડ અને એની સાથે સમુદ્રી શેવાળ અને એની સાથે પોટેશિયમ નાઇટ્રેટ જે ખાતર આવે છે મિત્રો વોટર સોલ્યુબલ, એનો તમે ઉપયોગ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. મિત્રો એનું કારણ એ છે કે સમુદ્રી શેવાળ છે એનો જો આપણા ચણાના પાકની અંદર એવા સમયે ઉપયોગ થાય મિત્રો, તો સમુદ્રી શેવાળ દ્વારા સૌથી પહેલાં તો ફ્લાવરિંગ ખરતું બચાવશે મિત્રો. બીજા નંબર ઉપર જોઈએ તો સમુદ્રી શેવાળ દ્વારા મૂળનો સારો એવો વૃદ્ધિ વિકાસ થશે અને જે સુકાયેલો છોડ છે મિત્રો એની અંદર તાકાત આવશે મિત્રો. અને એની સાથે તમે એમિનો એસિડનો ઉપયોગ કરશો મિત્રો, તો આ એમિનો એસિડ દ્વારા સૌથી પહેલાં તો સુકારાના સમયે છોડ પીળો થતો હોય એ પીળાશ અટકાવી રાખશે મિત્રો, અને મૂળનો સારો એવો વૃદ્ધિ વિકાસ કરશે અને મૂળિયા દ્વારા જે પાણીનું શોષણ થતું હોય એની પ્રોસેસમાં વધારો કરશે મિત્રો, જેના થકી સારા એવા પ્રમાણમાં આપણા છોડને જરૂરી ભેજ કે જરૂરી પાણી મળી રહે તો સુકારા સામે સારું એવું રક્ષણ મળી રહે મિત્રો.
હવે મિત્રો, એની સાથે તમે પોટેશિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરશો તો પોટેશિયમ નાઇટ્રેટની અંદર પોટાશનું પ્રમાણ છેતાલીસ ટકા અને એની સાથે નાઇટ્રોજનનું પ્રમાણ તેર ટકા રહેલું છે મિત્રો. હવે આ જે પોટાશ છે મિત્રો, એ આપણા પાકની અંદર સૌથી પહેલાં તો રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરશે અને મિત્રો પોટાશ દ્વારા આપણો જે ચણાનો દાણો છે મિત્રો એમાં વધારો કરશે, ગેસ ભરશે અને શાઇનિંગ આપશે મિત્રો, અને દાણા બેસવાની પ્રક્રિયામાં પણ વધારો થાય છે મિત્રો. આવી રીતે પોટાશ પણ કાર્ય કરતું હોય છે અને એની સાથે જે નાઇટ્રોજન છે મિત્રો નાઇટ્રેટ સ્વરૂપમાં, તો આ નાઇટ્રોજન આપણા છોડને ગ્રીનરી આપશે, જેના થકી સારું એવું ફાયદો મળી રહેશે મિત્રો. અને આ નાઇટ્રોજન આપણા પાકની અંદર જે ચણાના છોડમાં પ્રોટીનની પ્રોસેસ થતી હોય એમાં પણ વધારો કરતું હોય છે મિત્રો. તો આવી રીતે પણ તમે ઉપયોગ કરશો તો સુકારા સામે સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. પરંતુ મિત્રો ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણા ચણાના છોડની અંદર ફ્લાવરિંગ બેસતું હોય અને પોપટા બેસતા હોય એ વચ્ચેના સમયગાળાની અંદર જો તમે બે સ્પ્રે આપી દેશો સુકારા સામે નિયંત્રણ માટે તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. હવે મિત્રો એમિનો એસિડ અને એની સાથે સમુદ્રી શેવાળ અને એની સાથે પોટેશિયમ નાઇટ્રેટ, તો પ્રતિ પંપની અંદર એટલે કે સોળ લીટરના પ્રતિ પંપની અંદર એમિનો એસિડ જે છે મિત્રો એ તમારે લગભગ ચાલીસથી પચાસ એમએલનું માપ રાખવાનું છે અને એની સાથે સમુદ્રી શેવાળનું લગભગ પચાસથી સાઠ એમએલનું માપ રાખશો અને એની સાથે તમારે પોટેશિયમ નાઇટ્રેટ છે મિત્રો એ પ્રતિ પંપની અંદર સોથી દોઢસો ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. તો મિત્રો મારી આવી અવનવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો મિત્રો.